બનાસકાંઠા જીલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશનમાં લોન વિશે માહિતી આપવામાં આવી. શિહોરી પીઆઈ એમ બી કોટવાલ સાહેબ તથા બરોડા બેંક મેનેજર પ્રહલાદસિંહ શેખાવત તથા એક્સિસ બેંક અધિકારી પૂર્ણે શાહ તથા ટાઉન જમાદાર પ્રકાશભાઈ અધ્યક્ષ સ્થાને લોન વિશે માહિતી આપવામાં આવી. જીઆરડી જવાનો, હોમગાર્ડ જવાન તથા પોલીસ સ્ટેશનના માણસો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ત્યારે બેંક વિશે માહિતી આપવામાં આવી કે હોમ લોન તથા વાહન લોન બેંકમાંથી લેવામાં આવે તેવી સૂચના આપવામાં આવી. અત્યારે દિવસે ને દિવસે લોકોને છેતરવાના કિસ્સાઓ વધી રહ્યા છે. તમારા મોબાઈલમાં ફ્રોડ કરી ડોક્યુમેન્ટ લઈ અને કોઈ ઓપીડી નંબર લઈ અને લોકોને ખાતાના પૈસા લઈ લેવામાં આવે છે. તેનો ઓટીપી નંબર માંગે તો ન આપવો જોઈએ. લોકોએ સાવધાન રહેવું તેવી માહિતી આપવામાં આવી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
સેલરી એકાઉન્ટમાંથી આપણે અહીંયા બધા જીઆરડીના ભાઈઓનું અને પોલીસ વિભાગના લોકોનું સેલરી ખાતું ખોલવા આવ્યા છીએ. સાથે સાથે એમને લોનની બી માહિતી આપી, જે એક્સિસ બેંકમાં લોનની સગવડ બહુ સારી છે, જે લોનની માહિતી આપી એમને બધાને અને એમને બધાને ગમ્યું છે અને એ લોન લેવા માટે એક્સિસ બેંકને સહકાર બી આપ્યો છે એ લોકોએ પોલીસ વિભાગમાંથી.
शाखा प्रबंधक बैंक ऑफ बड़ौदा शिहोरी से हूँ। आज हमने अपने पुलिस स्टेशन शिहोरी के अंदर जो भी पुलिस का स्टाफ था, उनके लिए आज हमने एक कैंप ऑर्गेनाइज़ किया, जिसमें हमने उनको फाइनेंशियल लिटरेसी के बारे में बताया गया। इसके अलावा उनको जो फ्रॉड चल रहे हैं उनसे अवगत कराया गया कि क्या करना चाहिए, क्या नहीं करना चाहिए। जो लोन्स चल रहे हैं उसके बारे में जानकारी दी कि हम बैंक ऑफ बड़ौदा उनको क्या क्या लोन दे सकती है और उनको उनके जो सैलरी अकाउंट है उसके बेनिफिट्स आज हमने बताए।